તસવીરમાં તમે જે Gurudwara જોઈ રહ્યા છો તે ગુરુદ્વારામાં લોકો મન્નત પૂરી થતા ગુરુના ચરણોમાં Toy Plane ચડાવે છે. વાત એમ છે કે જે વિદેશ જવા ઈચ્છતા હોય તેવા લોકો વિઝા માટે Toy Plane પ્રસાદ રૂપે અર્પણ કરે છે, કારણ કે તેના વિઝા આસાનીથી મળી જાય અને વિદેશ જવામાં સફળ રહે. Punjab ના જલંધરમાં તલહન ગામમાં આવેલું શહીદ બાબા નિહાલસિંહનું Gurudwara લગભગ બસો વર્ષ જૂનું છે, જે ગુરુદ્વારામાં Punjab ના લોકોની અતૂટ આસ્થા રહેલી છે. એવું કહેવામાં આવે છે કે અહીં ગુરુના ચરણોમાં વિમાન ચડાવવાથી વિઝામાં આવતી તમામ રૂકાવટ દૂર થાય છે. આ કારણોસર આ ગુરુદ્વારામાં વીકેન્ડના દિવસે લગભગ બસો જેટલા Toy Plane ચડાવવામાં આવે છે. બાદમાં આ તમામ રમકડા ગુરુદ્વારામાં આવતા તમામ બાળકોને આપી દેવામાં આવે છે. જો તમે પણ વિદેશ જવા ઈચ્છો છો અને તમને વિઝા નથી મળી રહ્યા તો તમે પણ આ ગુરુદ્વારામાં પ્રાર્થના કરી શકો છો. અહીં તમામ લોકોની મનોકામના પૂર્ણ થતી હોવાનું માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે શહીદ બાબા નિહાલસિંહનું Gurudwara Jalandhar રેલવે સ્ટેશનથી લગભગ દસ કિલોમીટર દૂર તલહન ગામમાં આવેલું છે. Bureau report, Zee media.